હે નટુભાઈ, તમે ચમ વગર પૂછે ઘાસે એમને એમ કામ ચાલુ કરાવી દીધું?
હા,
હે, પૂછવું તો પડે ને પેલું ગામ વાળાને.
પણ પૂછલ જ છે, પૂછવું તો શું એમાં મેદાન બનાવે તો કઈ ગંઢિયા ના નહીં પાડે ને આપણા ગામના.
એટલે નટુ પૂછવું સારું પેલું.
પણ ગંડ આપી તો તો ચાહે રમવાય ના જાય કે ચાહે આ બેઠા ગામમાં, અને આ મેદાન બનાવે તો આપણા ગામના છોકરા શીખે રમવા, તો પછી આગળ જાય કે ના જાય રમવા?
અહીં તો હારું નટુ,
હા, તો એમાં શું ખોટો કર્યો મેં બોલો?
આપણા ગામના છોકરા એટલો આગળ થાય ને એટલો આપણા ગામને સારું સારું કે નહીં?
હા હા, એ તો સારો જ ને તાર.
તો ચાર પાંચ જણા બીજા બોલાવો તો વળી કંઈક થાય, આગળ વધે.
તો પણ તમે તમારા વાહનને ફોન કરો ને હું અમારા વાહનને ફોન કરો, ઘંટિયાને બોલાવો અને આપણે બધે વિશે ચર્ચા કરો અને પછી મેદાનનું કામ આગળ લે.
તો હું અમારા વાહન હાદુરા, તમે તમારા વાહન હાદો.
હા હા દોરા, હા હું હા દો હેડો.
હલો, ક્યાં છો? ઓવે ઓવે, ના ના, ઓવે ઓવે, ના ના, થોડું કામ હતું. ઓવે, કામ તો એવું નતું. ના ના, કામ છે પણ આ ગામમાં છે ને આપણે ઓલું મેદાન બનાવવાનું. હોવે હોય, તે આવરા ભૂરો ને તમે hegol ને હોય તે આવરા. હા હા, ગાડી લઈને આવજો, આપડા વાળી પડી છે હમણાં. હોય, હા, તમે વાળાને ફોન કરો પરા.
હા કરો પરો હેડો. હા હલો, મોબત કેટલા હતા? હા તો મારે બાઈક ઘરે પીડ્યો છે, તમે ને ભઠો બધા આવજો, આપણા ગામમાં આયોજન ગોઠવ્યું છે મેદાનનું, એટલે ચર્ચા કરવી છે એના વિશે. હારું હટાવજો. એ હારો લે, એ આવેરા છે.
આવું હોય જો આપણે બેઠા.
હા
હે તમે કોઈ આવા છે બાકી હવે રેડી કોઈ મેલ દો પરી.
આવરા આવરા, રામ રામ,
હવે રામ રામ રામ
રામ રામ
રામ રામ.
આવરા, રામ રામ.
રામ રામ.
હમણાં આવતા રહો હમણાં.
લ્યો તારે ચાલ હમણાં આવો.
શાનું આયોજન છે?
શાંતિ છે?
શાંતિ છે.
આયોજન તો આ છોકરાને રમે એવું કરવું છે.
ક્યાં છોકરા?
આપણે હવે ગામના થોડો છોકરા વળી આમે આમ થરે આમ રાખડે છે,
તમારો ધંધો કાંઈ નહીં લાગતો મને. હે, આ નવો નવો શું કામ કરતા છે તમે?
એટલે કરવું પડે. આ તો કરવું
હે,
પણ hegol hegol કરવા જો કેમ કે છોકરા બાળો બીજે રમવા જાય એના કરતા ઘરે હોય સારું વળી.
પડે.
પણ એ તો મોએ વિચારું રો, મોએ કોણ રો ને એમ તો.
હા હા તા એમ કહો કે તમે હાલ ટોઢું બોલ્યા એટલે કહું છું.
હા, ટોટો તો મારો એવા છે.
hegol મારી વાત આપો જો આપણા દવા ગામમાં દવાખાનું છે, રેડી દવાખાનું છે, પછી શાળા મોટી બધી બાર ત્રણ
આવી ગયા.
બંધ કરો મોબાઈલ, તમને આવડે છે બાઈક તો.
આયા બાઈક લઈને આયા પાછા, એમને એમ ના આયા.
અમે તો ગાડી લઈને આયા હતા, ગાડી લઈને આયા હતા.
હે
તો અમે બાઈક લઈને આયા.
શું વધાયા કર્યા છે વળી?
હે કાંઈ હું તો કરીને હવળો જ કરો હારા બધો.
શું વધાયા કર્યા છે? તારા ફોન કરી કરી કરે ચાર ની વાત ગામમાં ગામમાં વાયા, અમે તો લ્યો ગામ.
એટલે કાંઈ મોઢા નથી કર્યા, આ તો ગામનું ભલું થાય, છોકરા બચારા આગળ થાય એટલે મેદાન બનાવવું છે.
એટલે પણ હું છોકરાને આગળ વધારવો હોય તો ભણાવો, ચક આગળ આગળ ચક ભણવા મેલો. આ છે વધારે તમારે શું કરવા ગામમાં ગામ?
પણ મોહબ્બત બધાયનો શોખ ભણવાનો ના હોય, કોઈને રમવાનો હોય, કોઈને બીજો ધંધો કરવાનો હોય.
હે એટલે એટલે આ ખર્ચો કોણ કરે? આ બધું આ મેદાન બનાવવા તમે કહો,
ખર્ચો તો ગામનો સરપંચ કરે, બીજું કોણ કરે?
તમે કરો છો?
હે આપણે તો ભેગા રહીને કરાવવાનું.
ના ના, ઓવે એવું છે એમ ને, આયોજન કરવા વાળા છો તમે તો.
હા આયોજન કરવા વાળા.
ઓવે રેડી તો વળી હેડા બી તો આવો, ટેકે ટેકે ટેકો કરાવવા બી વળી.
હા
હવે ઈ તમે મોબાઈલ બધું મેલો ટંટો અને હેડો શંકર ભગવાનના દર્શન કરીને આપણા કામે લાગે. હેડો મેદાન બનાવો, હેડો હેડો.
શંકર પછી લાગે
આ તો સારું થાય રહ્યો છે ગામમાં.
ઓવે ઓવે હેડા.
અરે શંકર,
તો તો આસ્તે આસ્તે લાગ્યો પછી.
સારું મંદિર બનાવે ને. જય શંકર. તું
જે છે રણછોડ ભાવ હમણાં આવો કે હમણાં તમે આવો, હમણાં
જય
મોતી આવે આવે.
પેલા
હા હા
આયો આયો એ આયો.
એ પાછા રહી ગયા પેલા હમણાં આવો.
તમે પ્રાર્થના કરો.
હા, પ્રાર્થના કરો અમે હેડો.
હા પ્રાર્થના કરો. એ મારા શંકર ભગવાન,
ભગવાન તો આ મારું કામ ઉપાડ્યું છે, તું કર દે ને આ જીવન અમારું મેદાન ને આ છોકરા ગામના ને આગળ વધવા દે એવી અમે માગ કરા છે શંકર દાદા તમારે.
કોઈ વાતે કોઈ વાતે આપણે અહીં વિઘન ના હોય.
રેડે રણછોડ બા. હા, ના આવું.
એ એ
ક્યાં છે હવે?
તું બીજા ડ્રાઈવર ને એટલે ડ્રાઈવર ફોન ફોન ફોન
એને ત્યાં તો રેડી આવતો તો.
ના રેડી. આ નટીયો
હા, પણ પાણી હતું, પાણી પાણી ના જતો તો.
હો પણ આ બીજું કરો, ઓલું આગળ ચાલુ કરો.
ત્યાં જોજો જોજો કરે આગળ નહીં જતો.
એટલે આપણે રણસા રેડી હાંકતો છોકરો બાપડો રેડી હાંકતો તો.
હે ક્યાં રેડી આગતો તો ફસાયો બરોબર છે
એટલે મો
તો શું હતું રણસા?
ના છે આગતો તો આ ટેક કરો.
હે તને ના આવડે બટી, તને ના આવડે.
એટલે મોઢ હાંકતા હતો.
હે
હેડ હેડ હમણાં
આમાં છે આદમ નાખે થારું. હે
આ ખાડા છે ખાડા
આમ ભમાય આમ. ત્યાં માટી લઈને આવતો હતો.
માટી
માટી તો લાય.
આને નથી આવડતું કેમ ભટિયા?
તમે કેમ ચડાયો છે એને?
હે
ખોટો ચડાયો મને. માટી તો પાવડો પણ નથી આવતો.
હોય આ ભટિયા નથી આવડતું.
આ ઢગલા કરી મેલ્યા તો
હા તો તો આ કેટલું પડ્યું છે?
આ બગાડ્યું પૂરું છે. ક્યાં લઈને ગયો છે તો? આ નટુ ફોન કોને કરાયા છે?
હમ
તમે ના જતા હાથમાં.
ચમ ચમ કરી
હજી પણ ફૂટા થઈ ગયા, ઢગલા કરીને મેલ્યા છે. શું કરવાનું હોય હવે?
બરાબર છે તો હું લેવલ કરું છું.
પાવડો લઈ, હાથ પાવડો લઈને મથવા માંડે
એ તો બસ લેવા દે ને આપણે હાજે રાજી આજ ધન હોય
તો ચાલે. હોય
આ તો બધું હરકે કરીને આવું છે આપણે હો.
એ તો હમું કરશે આપણું ભાઈ ડ્રાઈવર સારો છે.
હોય લાવ બીડી પીડી
હે લે પીવો પૂરી.
અલા એ આ ગુડો કે આ ખરણિયા ઉખાડો નથી ભળાતો.
ત્યાં ગયો તો ગાટું હેડજો.
હા, ઉખાડો.
થોડા પરા ડોળા આ કામ ચાલુ કરે છે ને, આ કામ નથી કામ કરતા આવડતું આમ.
એક ઠકડે ઢગો કરો,
ઊંચા સાથે
હરખી રીતે કરો.
એક ઠકડે ઢગો કરો,
હે કેમ આમ કરો છો?
એક ઠકાણા ઓલી કા નાખો.
હે
એક ઠકડે ઢગો કરો એટલે શું કે ભેગા હટ થાય.
હરખામાં તો હોય
નથી ઉકળતું રણસા.
આમ તો રણસા નકામા લાયા આપી તો.
ચાલે જ નહીં. આ ગામનું કામ છે. હે કરવું
હા
તો કેમ ફોન કર્યો તો?
પડે. હે
ફોન કેમ કર્યો તો? તો
આ કામ કરવા સારું
તારે લા ના બોલાય, મોટા છે ના બોલાય તારે વખે
તો શું તાર
તો એ આમ તાક દે. આ ગામના બધાય ભાભળેરા નથી ખબર પડતી તને?
હોય તાર ના બોલાય વખે ના બોલાય.
આપણા ગામની કેટલી ઇજ્જત છે એ તમને ક્યાં ખબર છે? આખા દેહ કરતા આપણા ગામની ઇજ્જત સારી છે.
અને અને આપણા ગામમાંથી સારું થતું હોય એ આપણા માટે કંઈક સારું કરતા હશે.
હા હા સાર
હોય તો ના
તો પછી એને આપણે આગળ છોકરા છે, બાળકો છે, એ આગળ લે વધે, એનું ભવિષ્ય
હા વધે જ ને,
અને મોટા બોલ
આગળ લે વધે.
ઈયાના ને ઈયાના વધશે.
મોટા બોલતા હોય ને તાર ના બોલો વખે છોકરાને
હા
હોય
ના બોલ નહીં બોલ.
બસ એને બોલવાનું હતું નટુ મોલીમાં કઈ ખાડા સાંભળો.
હા આટો મારતો હોય એમ.
હવે મોય આવો રણધા વાત કો આયો આયો વાત કો.
માટા છે.
હે
આ ચિયો ખાડો
આ ખાડો છે ને
એ તો ખાડો લોડર હતી બુરાવ આખા આ ઉખાડો જઈ જાય ભૂરા ભૂરામાં
ઉઘાડો. એ એ એ મોટો છો મોટો છો મનરાજ
મોટા હોય ને તો મોટાને કામ તો કરવું પડે. આ હાથ હાથ થાય ને તો હટ થઈ રહે. શું કહું નટુભા?
હવે એ વાત સાચી.
હાથી હાથી.
તાર હા.
પણ હે હે કોણ હે કોણ હાથ જ નહીં કરતા.
હે દાદા લોડર લઈ આવ્યો દાદા.
લોટર લાઈન ઉખડાવશે પરા. હેડો આળો હેડો.
લોડર લઈ આવ્યો.
હા, હેડ હેડ.
આળો રેડો પર આળો.
તો જય માતાજી મિત્રો, અમે અમારા ગામમાં મેદાન બનાવવાના હતા. જે પણ વિડીયો અમારા ગામના જોતા હોય એ સાથ સહકાર આપજો.
અને હળી મળીને રહેતું અને હંપીને રહેતું, ગમે એમ તો આપણું ગામ છે.
ચાર કર
હા, રેડ.
અને.
અને આ મેદાનનો સારી રીતે ઉપયોગ કરવો વટવું ને.
હા હા,
હા હા,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હેડો લ્યો.